ડભોઈ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા સેવા બે હજાર ચોવીસ અંતર્ગત ધારાસભ્યશ્રીની હાજરીમાં પ્રમાણપત્ર વિતરણ કાર્યક્રમ યોજાઓ બીજી ઓક્ટોબર બે હજાર ચોવીસ બુધવારના રોજ ભારત દેશના મહાન રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ છે જેઓ સ્વચ્છતાના આગ્રહી અને હિમાયતી હતા દેશના માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસથી આ ઉજવણીના ભાગરૂપે સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી સ્વચ્છતા સેવા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી છે જેના ભાગરૂપે બપોરે દરમિયાન દેવવા પટેલવાડી ડભોઈ ખાતે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા સોટાની અધ્યક્ષતામાં પખવાડિયા દરમિયાન સારી કામગીરી કરનાર સંસ્થા તથા લોકોને પ્રમાણપત્ર અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો જેમાં સત્તરમી સપ્ટેમ્બરથી આ દિન સુધી વિવિધ ધેમ આધારિત સ્વચ્છતાનો સંદેશો આપતા વિવિધ કાર્યક્રમો નગરમાં યોજવામાં આવ્યા હતા સ્વચ્છતા સેવા કાર્યક્રમ અંતર્ગત ડભોઈ નગરપાલિકા દ્વારા નગરના નગરજનો નગરની શાળા કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા પર્યાવરણ બચાવી પોતાની જાતને બચાવની સૂત્ર સાથે ઝીરો વેસ્ટ ઇવેન્ટ વેસ્ટ ટુ વેલ્થ એટલે કે દરેક સ્થળે થતો કચરો સંપૂર્ણપણે અટકાવી કુદરતી સંપત્તિના બચાવના નિર્ધાર સાથે વિવિધ પ્રકારના પ્લાસ્ટિક તેમજ કુદરતી સંપત્તિને નુકસાન પહોંચાડતા કચરા વેસ્ટમાંથી તૈયાર કરાયેલ બેસ્ટ આઉટ ઓફ બેસ્ટ કાર્યક્રમ યોગ કાર્યક્રમ ચિત્ર સ્પર્ધા નિબંધ સ્પર્ધા રંગોળી સ્પર્ધા જેવા વિવિધ કાર્યક્રમોમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર ધારાસભ્યશ્રી તથા નગરના મહાનુભાવના વરદ હસ્તે પ્રમાણપત્ર સૈનિકોને રૂપિયા દસ હજારનું ઇનામ આપી સન્માન કરાવ આ પ્રસંગે ઉપસ્થિત તમામ મહાનુભાવ અને લોકો દ્વારા સ્વચ્છતાના શપથ પણ ટેવડાવવા પામ્યા હતા સમગ્ર પખવાડિયા દરમિયાન ખૂબ જ જહેમત ઉઠાવી કામગીરી કરનાર સેનેટરી વિભાગની કામગીરીને બિરદાવી આજના કાર્યક્રમમાં કારોબારી સભ્યશ્રી શશિકાંતભાઈ પટેલ પ્રમુખશ્રી શ્રી બિરેન બેન શાહ ચીફ ઓફિસર જયકિશન તડવી ડભોઈ શહેર પ્રમુખ સંદીપભાઈ શાહ ડભોઈના સ્વચ્છતા બ્રાન્ડ એમ્બેસેડર શ્રીમતી મોનાબેન મકબુલભાઈ મકરાણી મેનેજર મહેશભાઈ પરમાર મહેશભાઈ વસાવા ડભોઈ નગરના નગરજનો અને નગરપાલિકાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા જેમને જય જવા જય કિસાન સૂત્ર દિવસ અને આજના દિવસને રાષ્ટ્રીય સ્વચ્છતા દિવસ એ આપણા હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જાહેર છે અને એને જ અનુલક્ષીને સત્તા સેવા એ પખવાડિયાનું અભિનય કરી આજના દિવસે એને અનુલક્ષીને ડબોઈ નગરપાલિકા દ્વારા આજે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો મોટી સંખ્યામાં અહીંયા નગરપાલિકાના અમદાવાદ નગરના આગેવાનો નગરપાલિકાના સભ્યો કર્મચારીઓ અનેક સંસ્થાઓના આ આગેવાનો ઉપસ્થિત રહ્યા સેવાઈ સંસ્થા અંતર્ગત અનેક કાર્યક્રમો કરવામાં આવે છે અને એ કાર્યક્રમો દ્વારા ગર્ભાવતી બનાવી સ્વચ્છ નગરી સ્વસ્થ નગરી સંસ્કારી નગરી અને સબૂત નગરી બનાવવા માટેના પ્રયત્નમાં તમામનો સહયોગ મળે એવી અપીલ કરવામાં આવી છે અને તમામે અહીંયા શપથ પણ લીધા છે સ્વચ્છ નગરી બનાવવાના એ બદલ તમામને અભિનંદન આપું છું અને જે રીતે અત્યારે ગર્ભાવતી નગરીમાં વિકાસના કામ વધારી રહ્યા છે એને અનુલક્ષીને આ વખતે જ્યારે સમગ્ર વડોદરા શહેર જિલ્લામાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ ત્યારે અહેબાવતી નગરીમાં આવી કોઈ સમસ્યા ઊભી નથી થઈ એ બદલ નગરપાલિકાના તમામ હોદ્દેદારો અને કર્મચારીઓને અભિનંદન કરવું છું